દિલ્હીમાં લાલ કિલ્લા પાસે આતંકી દ્વારા કાર બ્લાસ્ટની ઘટનાને લઈને surat police એલર્ટ થઈ છે. સુરત crime બ્રાન્ચની ટીમે શહેરભરમાં અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હોય ત્યારે crime બ્રાન્ચે દેશી હાથ બનાવટના પિસ્ટલ સાથે સૌરાષ્ટ્રવાસી યુવાનને જીલાની બ્રીજ નીચેથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ગત સોમવારના રોજ દિલ્હીમાં લાલ કિલ્લા નજીક મેટ્રો સ્ટેશનના પાર્કિંગમાં આતંકવાદી દ્વારા કાર બ્લાસ્ટની ઘટનાને અંજામ અપાયો હોય, જેને લઈને ગુજરાત રાજ્યમાં પણ હાઈ એલર્ટ અપાયો હોય, જેથી સુરક્ષા અને સલામતીના ઉપલક્ષમાં surat police કમિશનર દ્વારા નાકાબંધી કરી સઘન વાહન ચેકિંગ હાથ ધરવા સૂચના અપાઈ હોય, જેને લઈને સુરત crime બ્રાન્ચની ટીમ દ્વારા શહેરના ભીડભાડથી ઉભરાતા railway station, bus station, civil hospital, garden સહિતની જગ્યાઓ પર ચેકિંગ કરી શકમંદ ઇસમોની ગતિવિધિ પર નજર રાખી ગેરકાયદે અગ્નિશસ્ત્રો રાખનારોની તપાસ હાથ ધરાઈ હતી. તે સુરત crime બ્રાન્ચના ચેન સ્નેચિંગ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યાં બાતમીના આધારે જિલ્લાની ઓવરબ્રિજ નીચે રહેમાની સ્ક્વેર સામેથી મૂળ જૂનાગઢના વંથલી રોડ પર અને હાલ સુરતના લસકાણા પાસોદરા ગામ ખાતેના ઓમ ટાઉનશીપમાં રહેતા ભાવેશ જયસુખ મોરવાડિયાને ઝડપી પાડી તેની પાસેથી દેશી હાથ બનાવટના પિસ્ટલ કબજે કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.